સાપ્તાહિક કરવા લાયક ઉપાય. તમારા ઈષ્ટદેવની નિયમિત પૂજા કરો અને પ્રાર્થના કરો. જરૂરિયાતમંદ લોકોને દાન કરો. મૂંગા પશુ પક્ષીની સેવા કરો. રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં. આજે આપણે વાત કરીશું સોમવાર 3 માર્ચથી 9 માર્ચ રવિવાર સુધીના સાપ્તાહિક રાશિફળ વિશે. કેવા રહેશે તમારા સાપ્તાહિક દિવસો જાણવા માટે જુઓ આ વિડીયો. મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેશો. ચાલો જોઈએ સોમવારથી રવિવાર સુધીનું વિગતવાર સાપ્તાહિક રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આ અઠવાડિયે મેષ રાશિના જાતકોને માનસિક અશાંતિનો અનુભવ થઈ શકે છે. આત્મવિશ્વાસની કમી અનુભવાય તેવી શક્યતા છે. તેથી કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલાં વિચાર કરવો જરૂરી છે. પરિવારમાં કેટલાક મતભેદો ઊભા થઈ શકે છે, તેથી શાંતિથી જાળવવાનો પ્રયાસ કરો. નોકરીમાં બદલાવની સંભાવના છે, તેથી તૈયાર રહો. વ્યાપારમાં સાવધાની રાખવી. કાર્યક્ષેત્રમાં થોડી વ્યસ્તતા રહેવાની સંભાવના છે. ખર્ચમાં વધારો થવાની શક્યતા છે, તેથી બચત પર ધ્યાન આપવું જરૂરી છે. આવકના નવા સ્ત્રોત ખુલવાની સંભાવના પણ છે. જીવનસાથીના સ્વાસ્થ્યમાં સુધારો થશે. પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. વાણીમાં મધુરતા જાળવો, ધીરજ રાખો અને કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ન લો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. આ અઠવાડિયે વૃષભ રાશિના જાતકોને આત્મવિશ્વાસ વધશે. માનસિક શાંતિ જાળવવાનો પ્રયાસ કરો. સ્વભાવમાં થોડું ચીડિયાપણું જોવા મળી શકે છે. નોકરીમાં બદલાવની શક્યતા છે, તેથી તૈયાર રહો. વધુ મહેનત કરવાથી સફળતા મળશે. આર્થિક સ્થિતિ જોઈએ તો વાહન અને કપડાં પર ખર્ચ વધશે. આવકમાં વધારો થવાની શક્યતા પણ છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો સ્વાસ્થ્ય સારું રહેશે. સાથે એક તમને સલાહ પણ છે, આત્મસંયમ જાળવો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ.
આ અઠવાડિયે મિથુન રાશિના જાતકોનું મન પ્રસન્ન રહેશે. પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. આત્મવિશ્વાસમાં થોડી કમી જોવા મળી શકે છે. કારકિર્દીની વાત કરીએ તો વ્યાપારમાં સાવધાની રાખવી. કાર્યક્ષેત્રમાં વ્યસ્તતા વધશે. ધૈર્યનો અભાવ અને વાણીમાં કઠોરતાનો પ્રભાવ રહેશે. આર્થિક સ્થિતિ જોઈએ તો આવક સારી રહેવાની સંભાવના છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો સ્વાસ્થ્ય સારું રહેશે. સલાહ જોઈએ તો ધીરજ રાખો અને ધીરજથી કામ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આ અઠવાડિયે કર્ક રાશિના જાતકોની વાણીમાં મધુરતા રહેશે. મન વ્યગ્ર રહેશે. ધીરજનો અભાવ જોવા મળી શકે છે. કારકિર્દી તરફ જોઈએ તો મિત્રની મદદથી વેપાર શરૂ કરી શકાય છે. કાર્યક્ષેત્રમાં દોડધામ રહેશે. આર્થિક સ્થિતિ જોઈએ તો આવક સારી રહેવાની સંભાવના છે. સ્વાસ્થ્ય જોઈએ તો માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. સલાહ: આત્મસંયમ જાળવો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આ અઠવાડિયે સિંહ રાશિના જાતકોનું મન વ્યગ્ર રહેશે. આત્મવિશ્વાસની કમી અનુભવાશે. ધીરજ રાખવી. કારકિર્દી વિશે જોઈએ તો પરિવાર તરફથી સહયોગ પ્રાપ્ત થશે. શૈક્ષણિક કાર્યમાં સફળતા મળશે. આર્થિક સ્થિતિ જોઈએ તો આવક સારી રહેવાની સંભાવના છે. સ્વાસ્થ્ય સારું રહેશે. સલાહ: દલીલો ટાળો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આ અઠવાડિયે કન્યા રાશિના જાતકોને આત્મવિશ્વાસ વધશે. અભ્યાસમાં રસ વધશે. ધાર્મિક સંગીતમાં મનમગ્ન રહેશે. કારકિર્દી જોઈએ તો શૈક્ષણિક કાર્યમાં સુખદ પરિણામ મળશે. સરકાર તરફથી સહયોગ પ્રાપ્ત થશે. આર્થિક સ્થિતિ જોઈએ તો આવકમાં વધારો થશે, પરંતુ ખર્ચમાં પણ વધારો થઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો સ્વાસ્થ્ય સારું રહેશે. સલાહ જોઈએ તો આત્મવિશ્વાસ જાળવી રાખો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત.
આ અઠવાડિયે તુલા રાશિના જાતકોએ ધીરજ રાખવી અને ગુસ્સા પર નિયંત્રણ રાખવું, વાણીમાં મધુરતા જાળવવી. પરિવારમાં ધાર્મિક કાર્યો થઈ શકે છે. કારકિર્દી જોઈએ તો મિત્રોનો સહયોગ મળશે. આર્થિક સ્થિતિ જોઈએ તો આવકમાં વધારો થશે, પરંતુ સાથે ખર્ચ પણ વધશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો સ્વાસ્થ્ય સારું રહેશે. સલાહ: શાંત રહો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. આ અઠવાડિયે વૃશ્ચિક રાશિના જાતકોનો આત્મવિશ્વાસ વધશે. પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. કારકિર્દી જોઈએ તો ધંધામાં લાભ થશે. નોકરીમાં પ્રગતિની સંભાવના છે. આર્થિક સ્થિતિ જોઈએ તો આવક સારી રહેવાની સંભાવના છે. સ્વાસ્થ્ય જોઈએ તો સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. સલાહ જોઈએ તો સકારાત્મક રહો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે બ, ફ, ધ અને ઢ. આ અઠવાડિયે ધનરાશિના જાતકોનું મન પ્રસન્ન રહેશે. પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. કારકિર્દી જોઈએ તો ધંધામાં લાભ થશે. નોકરીમાં પ્રગતિની સંભાવના છે. આર્થિક સ્થિતિ જોઈએ તો આવક સારી રહેવાની સંભાવના છે. સ્વાસ્થ્ય જોઈએ તો સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. આજની સલાહ: આનંદમાં રહો, મોજમાં રહો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આ અઠવાડિયે મકર રાશિના જાતકોએ ધીરજ રાખવી અને ગુસ્સા પર નિયંત્રણ રાખવું, વાણીમાં મધુરતા જાળવવી. પરિવારમાં ધાર્મિક કાર્યો થઈ શકે છે. કારકિર્દી જોઈએ તો મિત્રોનો સહયોગ મળશે. આર્થિક સ્થિતિ જોઈએ તો આવકમાં વધારો થશે, પરંતુ સાથે સાથે ખર્ચ પણ વધશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો સ્વાસ્થ્ય સારું રહેશે. સલાહ: મનને શાંત રાખો તેમજ શાંત રહો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ. આ અઠવાડિયે કુંભ રાશિના જાતકોનો આત્મવિશ્વાસ વધશે. પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. કારકિર્દી જોઈએ તો ધંધામાં લાભ થશે. નોકરીમાં પ્રગતિની સંભાવના છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ.
આ અઠવાડિયે મીન રાશિના જાતકોનું મન પ્રસન્ન રહેશે. પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે. કારકિર્દી જોઈએ તો ધંધામાં લાભ થશે. નોકરીમાં પ્રગતિની સંભાવના છે. કાર્યક્ષેત્રે શાંતિ જળવાઈ રહેશે. આર્થિક સ્થિતિ જોઈએ તો આવક સારી રહેવાની સંભાવના છે. આવકમાં વધારો થવાની સંભાવના છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. સ્વાસ્થ્ય સારું રહેશે. સલાહ: સકારાત્મક રહો, આનંદમાં રહો, મોજમાં રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાંત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય માતાજી.